નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, સમગ્ર ગુજરાતમાં આગામી 2 દિવસ ગાજવીજ સાથે મેઘરાજા ત્રાટકશે. આ મિત્રો, કઈ તારીખે તેમજ કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, જેથી તમે મિત્રો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. અમદાવાદ શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સોમવારે અમદાવાદ શહેરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. તો હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે ગુજરાતમાં 2 દિવસ આગામી 2 દિવસ ગાજવીજ સાથે વરસાદ પડશે, તેમજ આગામી 5 દિવસ રાજ્યના અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો તેમજ ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે, તેમજ 5 દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવે છે. આ મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, તાપી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવા દેવામાં આવ્યું છે. તેમજ 7 ઓગસ્ટ એટલે કે બુધવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. ત્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના મિત્રો વ્યક્ત કરવામાં આવે છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 8 અને 9 ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. તેમજ ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, મોરબી અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.